વાત કરીએ રાજકોટની કે જ્યાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. Gujarat First પર ક્રિકેટ સટ્ટાને લઈને થઈ રહ્યો છે સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ સટ્ટાના સૌથી મોટા નેટવર્ક સુધી પહોંચી ચૂકી છે. સટ્ટા કિંગ રાકેશ રાજદેવના પરિવાર સુધી પહોંચી ચૂકી છે પોલીસ. રાકેશ રાજદેવના સગા ભત્રીજા સામે એફઆઈઆર પણ દાખલ થઈ ચૂકી છે. તેજસ રાજદેવ સામે ક્રિકેટ સટ્ટાની ત્રણ જેટલી એફઆઈઆર નોંધવામાં આવી છે. રાજ્યભરમાં પીએમ આંગળિયાનો વહીવટ કરે છે તેજસ અને તેની સામે જ નોંધાઈ છે એક નહીં પરંતુ ત્રણ ત્રણ એફઆઈઆર.
એપ મારફતે ક્રિકેટ સટ્ટો અને જુગારનું જે નેટવર્ક ચાલી રહ્યું હતું તેનો ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે ને તેમાં તેજસ રાજદેવ પીએમ આંગડિયા જે નો માલિક છે તેનું નામ પણ સામે આવ્યું છે ને તેની પાસેથી આ એપ છે તે લેવામાં આવી હતી ને સાથે જે સાત કરોડની આસપાસનું લેવડ દેવડની વાત આવે છે, જે પીએમ આંગડિયાના જે તેજસ રાજદેવ છે તે હાલ ફરાર હોવાનું સામે આવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ સ્થળો ઉપર તપાસ હાથ ધરવામાં આવી છે, કારણ કે અત્યાર સુધીની જો વાત કરીએ તો ત્રણ આરોપીઓ છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. સુકેત ભૂતા, નિશાંત ચગ અને ભાવેશ ખખર, આ ત્રણ જે છે તેમની ધરપકડ કરી છે. તો સાથે પર્દાફાશ કર્યો છે ને તેમાં તેજસ રાજદેવ પીએમ આંગડિયા જે નો માલિક છે તેનું નામ પણ સામે આવ્યું છે ને તેની પાસેથી આ એપ છે તે લેવામાં આવી હતી ને સાથે જે સાત કરોડની આસપાસનું લેવડ દેવડની વાત આવે છે, જે પીએમ આંગડિયાના જે તેજસ રાજદેવ છે તે હાલ ફરાર હોવાનું સામે આવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ સ્થળો ઉપર તપાસ હાથ ધરવામાં આવી છે, કારણ કે અત્યાર સુધીની જો વાત કરીએ તો ત્રણ આરોપીઓ છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. સુકેત ભૂતા, નિશાંત ચગ અને ભાવેશ ખખર, આ ત્રણ જે છે તેમની ધરપકડ કરી છે. તો સાથે જે ત્રણ આરોપીઓ ફરાર છે તેમાં તેજસ રાજદેવ, અમિત પોપટ ઉર્ફે મોન્ટુ અને સાથે દીપક ખવણ, નીરવ પોપટ છે, આમના નામ છે તે સામે આવ્યા છે. એટલે આ સમગ્ર મામલે હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જે સાત કરોડ રૂપિયાની જે લેવડ દેવડ છે તે આંગડિયા મારફતે થયા હોવાની પણ વિગત સામે આવી છે. એટલે કહી શકાય કે પીએમ આંગડિયા શું ક્રિકેટ સટ્ટાના નેટવર્કનું મુખ્ય તાર છે. આ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ છે તે શરૂ કરી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
તો રાજકોટથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ક્રિકેટ સટ્ટાને લઈને ત્રણ અલગ અલગ સ્થળ પર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, પોલીસ દ્વારા હવે સંયુક્ત કામગીરીના આધારે રેડ કરવામાં આવી, તપાસ કરવામાં આવી અને બાર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ પણ કબજે કરી લેવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે રાજકોટથી જોડાયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, આ પીએમ આંગળિયા પેઢી તો ફક્ત નામની લાગી રહી છે, કારણ કે આંગળિયાના નામ નેજા હેઠળ અહીં ક્રિકેટ સટ્ટાકાંડ ચાલતું હતું કે જેનો પર્દાફાશ થયો છે. અત્યાર સુધીમાં શું અપડેટ આપની પાસે?
ચોક્કસપણે જે રીતના પીએમ આંગડિયાનું સામે નામ આવ્યું છે તે આખું આંગડિયા પેઢીના નામે જે રીતના ક્યાંક કહી શકાય ક્રિકેટ સટ્ટો છે તે મોટા પાયે ચાલતો હતો. પીએમ આંગડિયાની પેઢી ઉપર જો તપાસ કરવામાં આવે તો નહીં માત્ર ગુજરાત પર પરંતુ આખા દેશની અંદર પીએમ આંગડિયા છે તે ચારે બાજુ પથરાયેલી છે. તેના વહીવટની જો તપાસ કરવામાં આવે તો જે રીતના નાણાંની લેવડ દેવડ છે તેમાં પણ ક્યાંક ભેદભાવ છે તે જોવા મળી શકશે, કારણ કે જે રીતના લાખો રૂપિયાનો વહીવટ છે તે માત્ર એક આંકડા ઉપર જ છે તે આખું વહીવટ થઈ રહ્યો હતો. એટલે કહી શકાય કે જો તપાસ કરવામાં આવે તો તો આ કરોડો રૂપિયાનું કૌભાંડ છે તે સામે આવી રહી શકે છે, કારણ કે જે રીતના વહીવટમાં માત્ર નામ અને મોબાઈલ નંબર જ છે તે આંગળીયામાં નાખવામાં આવતા હોય છે. એક પણ પ્રકારનું નોંધણી છે તે કાગળ ઉપર હોતી નથી, કારણ કે બે લાખ રૂપિયા મોકલવાના હોય તો માત્ર બગડો જ હોય છે અને પાછળના મીંડા નીકળી જતા હોય છે. એટલે શું આંગળીયામાં માત્ર બે લાખ રૂપિયામાં બગડો બે રૂપિયા જ મોકલવામાં આવતા હશે? એટલે આ અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા થઈ રહ્યા છે. એટલે કહી શકાય જો આ તપાસ થાય તો મોટું નેટવર્ક છે તે સામે આવી રહ્યું છે. હાલ એસીપી છે વિશાલ રબારી, તેના દ્વારા સમગ્ર મામલે જે પ્રેસ કરવામાં આવી રહી છે. આપણે સીધા ત્યાં જ જશું, જે વિગતો છે તેમના દ્વારા આપવામાં આવી રહી છે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે જે આખું આ નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે તેને લઈને એક પત્રકાર પરિષદ યોજી રહ્યા છે, કારણ કે ત્રણ અલગ અલગ એફઆઈઆર છે તે નોંધવામાં આવી છે અને તેને લઈને જે એસીપી છે વિશાલ રબારી સાહેબ તેઓ પોતે જ અધિકારી છે ને તેઓએ જે રીતના, કારણ કે આખું આ સાયબર નેટવર્ક કઈ રીતના ચાલતું હતું તેને લઈને પણ તેઓએ પણ તપાસમાં જોડાવવું પડે તેવી શક્યતાઓ છે. સાહેબ, કઈ પ્રકારનું આખું આ નેટવર્કને શું છે વિગત આપશો?
ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પીઆઈ બીટી ગોહિલ અને એએસ કરચરની જે ટીમ છે એમના દ્વારા એક બાતમી હકીકત મળેલી હતી કે રાજકોટમાં અમુક વ્યક્તિઓ જે છે એ ક્રિકેટના સટ્ટાની જે મુખ્ય આઈડી હોય, મેઇન આઈડી હોય, એ ચલાવી અને મોટા પાયે જુગાર રમાડતા હોય એવી વિગત મળી છે. આ વિગતના આધારે તેમણે સૌપ્રથમ જે રેડ કરી તેમાં એસ્ટ્રોન ચોકમાં એક ઓફિસની અંદર સુકેતુ ભૂતા કરીને વ્યક્તિ છે જેને પકડવામાં આવેલો. આ વ્યક્તિ પાસેથી આઈડી જે મળવા મળેલું છે એ આઈડીના આધારે વધારે તપાસ તપાસ કરતા બીજા બે અન્ય લોકો પણ આ પ્રકારની માસ્ટર આઈડી ચલાવતા હોય એવું તેવું ધ્યાનમાં આવેલું. આ બીજી જે પણ બાતમી આગળ મળેલી એના આધારે પણ આગળ બે અન્ય જગ્યાએ, એક હનુમાન મઢી નજીક અને એક નવાગામ, આ બે વિસ્તારમાં રેડ કરવામાં આવી અને બીજા બે વ્યક્તિઓ નિશાંત પોપટ, નિશાંત ચગ અને ભાવેશ ખખર, આ બે વ્યક્તિઓને અટક કરવામાં આવેલા. આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી ગો એક્સચેન્જ, મેજિક ક્લિક અને ચેરી બેટ આવી ત્રણ માસ્ટર આઈડીઓ મળેલી કે જેના દ્વારા તે લોકોને આ રીતનો ક્રિકેટના સટ્ટાનો જે જુગાર જે છે એ રમાડતા હોય એવું ધ્યાનમાં આવેલું છે. આ ત્રણેયને અલગ અલગ આઈડી ઉપયોગ કરતા હોવાને કારણે ત્રણેય વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને એકંદરે ક્યાંક ને ક્યાંક ઉપર એક જ નેટવર્કથી આ ત્રણેય જોડાયેલા હોય એવું હાલ પોલીસની તપાસમાં સામે આવેલું છે.
સાહેબ, આ આ જે આરોપીઓ છે એ કયા નેટવર્ક સાથે જોડાયેલા છે? આની ઉપરા કોના કોના નામ સામે આવ્યા છે?
મુખ્ય મુખ્ય કોણ હશે?
ત્રણ જે અલગ અલગ બીજા વ્યક્તિઓના નામ જે સામે આવેલા છે કે જે ઉપરનું નેટવર્ક કહી શકાય તેમાં નીરવ પોપટ, અમિત પોપટ અને તેજસ રાજદેવ, આ ત્રણ વ્યક્તિઓના નામ હાલ જે છે તપાસ દરમિયાન ખુલવા પામેલ છે. અને સાથે સાથે આ ત્રણ વ્યક્તિઓને જે આરોપીઓને રાજકોટથી પકડવામાં જેને આવેલા છે એમાંથી સુકેતુ ભૂતાને જ્યારે ધરપકડ થઈ તો એની પાસેથી કુલ અગિયાર લાખ પાસઠ હજારનું રોકડ રકમ પણ એની પાસેથી કબજે લેવામાં આવી છે.
તેજસ રાજદેવની વાત,
સાહેબ, આ વહીવટો સાહેબ આ વહીવટો કઈ જગ્યાએ ચાલતા હતા?
કઈ રીતે, એટલે કઈ રીતે કરતા હતા?
કઈ કઈ આંગળીયા પેઢી, કઈ કઈ જગ્યાએ, બેંકોમાં કઈ કઈ જગ્યાએ?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ ખાલી એવું છે કે રાજેશ ભાવેશ ખખર જે છે એ ભાવેશ ખખર જે પોતે પીએમ આંગડિયાની એક બ્રાન્ચ જે છે રાજકોટમાં ચલાવે છે, તો પ્રાથમિક દ્રષ્ટિએ માની શકાય કે લગભગ ત્યાંથી વહીવટ થતા હોય. બાકી કોઈ બેંકના અકાઉન્ટ હોય કે બીજી કોઈ રીતે એ લોકો જો એમાં આગળ વહીવટનો કોઈ રસ્તો કાઢતા હોય તો એ ખરેખર તપાસનો વિષય છે, એટલે આગળ તપાસમાં જ ખ્યાલ આવશે.
સાહેબ, ત્યાં પીએમ આંગણિયામાં તપાસ કરવામાં આવશે?
સાહેબ,
અગાઉ પણ આવી ફરિયાદો ત્યાં પીએમ આંગણિયામાં મળી હતી, ત્યાં પોલીસ ગઈ પણ હતી, પરંતુ ત્યાં પુરાવા નહોતા મળી આવી વાત.
આંગડિયામાં આમ પણ મને લાગે છે થોડું જે એમની જે પદ્ધતિ જે છે કામ કરવાની એના લીધે અઘરું પડતું હોય છે. તેમ છતાં પોતે મેઇન આરોપી જ આની સાથે જોડાયેલો છે એટલે ચોક્કસપણે એ દિશામાં વધુ તપાસ કરવામાં આવશે.
તેજસ રાજદેવનો રોલની વાત આવે તો તેની આગળ જે રીતના એપની વાત આવે છે, રાકેશ રાજદેવનો ભત્રીજો કરવામાં આવે છે, શું કહ્યું?
ચોક્કસપણે એનું નામ એ રીતે બધી જગ્યાએ લગભગ જાણીતું જ છે. અગાઉ પણ આ બાબતે ગુનાઓ દાખલ થયેલા હશે, પણ એક ખાતરી છે કે પોલીસ તરફથી જે પણ છે નિષ્પક્ષ રીતે તપાસ થઈ, આગળ જે પણ નેટવર્ક ખુલશે, આગળ બીજા કોઈના પણ નામ ખુલશે તો એના માટે તેની પૂરતી
સાહેબ,
કુલ કેટલા કરોડ રૂપિયાના વહીવટ અત્યાર સુધીમાં થયા છે સર?
આઈડીમાંથી ખરેખર એ નક્કી કરવું અઘરું છે, કારણ કે એકદમ આઈડી ઉપરથી નથી ખબર પડી શકતી કે ખરેખર કેટલા વહીવટ થયા હશે કે કોઈ હિસાબ આઈડી ઉપરથી નથી મળતો.
સાહેબ, આનું સર્વર
જે
કેટલા સમય સર, કેટલા સમયથી આ ચાલતું હતું, શું પ્રાથમિક રીતે સામે આવ્યું છે ને મોટે ભાગે ક્યાંનો સટ્ટો છે તે રમાડતા હતા?
રાજકોટમાં?
મેઇન અત્યારે એવું અત્યારે હાલ પૂરતું ધ્યાનમાં છે કે સુકેતુ જે છે એની પાસેથી એક માસ્ટર આઈડી મળેલું છે અને એની નીચે જે નિશાંત અને ભાવેશ એ પણ એક માસ્ટર આઈડી ચલાવતા હતા. બાકી એમાં ખરેખર કેટલા ટાઈમથી છે એ બધું ટેકનિકલ મને લાગે છે તપાસનો વિષય છે, તો થોડો સમય મને લાગે છે એમાં લાગશે, એવું પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય એમ નથી.
અત્યારે કેટલા કરોડ, કેટલા લાખ કેટલા લાખ?
સાહેબ
રૂપિયા પકડાયા છે અત્યારે અને એમાં મુદ્દામાલ?
હાલ રોકડ રોકડ હા, સુકેતુ પાસેથી હાલ અગિયાર લાખ પાસઠ હજાર રૂપિયા રોકડ રકમ જે છે એ મળી આવી છે.
સાહેબ, આંતરરાષ્ટ્રીય સર, બહારથી સર,
સાહેબ, આ માસ્ટર આઈડી છે તો માસ્ટર આઈડી ની હેઠે પણ અનેક લોકોને આપવામાં આવતી હશે.
ફંટરમાં કોણ સાહેબ આમાં કઈ?
મને લાગે છે કાલે જ હજી રેડ થઈ છે, તો અત્યારે તાત્કાલિક એવું કોઈ માહિતી આપવી મારા માટે અઘરું છે, પણ કાલ મને લાગે છે એકાદ બે દિવસમાં જે પણ લોકો આની સાથે નીચેના નેટવર્કમાં પણ જોડાયેલા હશે એ દિશામાં પણ આગળ વધારે તપાસ કરી અને જે પણ હશે એની
સર બહાર સર
સાહેબ,
સર
ધરપકડ કરવામાં આવશે.
આઈડી ઉપરનો
આંતરરાષ્ટ્રીય કક્ષાનું સર, આંતરરાષ્ટ્રીય સટ્ટો રમાડતા હતા એવું જાણવા મળ્યું છે. તો ઉપરથી આંતરરાષ્ટ્રીય કક્ષાના કોઈ લોકો જોડાયેલા હોય અથવા તો જે દેશ બહારના લોકોની કોઈ સાંઠગાંઠ એવું કંઈ જાણવા મળ્યું છે?
જે લોકો ઇમિડિયેટ જે એકદમ ઉપરનું નેટવર્ક જે ચલાવે છે એ ત્રણે ત્રણનું નામ ઓલરેડી ગુનામાં ખોલી દેવામાં આવેલું છે અને એમની પણ ધરપકડ જે પણ રીતે શક્ય બનશે એ કરવામાં આવશે. પણ ખરેખર અત્યારે એનાથી પણ ઉપર કોઈ છે કે નહીં એ આ ઉપરના જે આરોપી ત્રણનું નામ જે ખુલ્યું છે એ આવે પછી જ ચોક્કસપણે
સર, આ
સાહેબ, આ આખી એપ છે તે
કહી શકાય.
ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા કે બીજું કોઈ સાથે સાથે અન્ય કોઈ?
હાલ ક્રિકેટનું ધ્યાનમાં છે, બીજું એપ્લિકેશનની અંદર પણ આગળ તપાસ કરવામાં આવશે. જો બીજી રીતે પણ કોઈ રીતે હશે તો એના માટે થઈને તપાસ કરશું.
સાહેબ, આમાં કાયદાકીય શું પ્રક્રિયા હોય છે? ખાસ કાયદાકીય પ્રક્રિયામાં તેઓને જામીન મળી જતા હોય છે કે નથી મળતા?
કારણ કે ઓનલાઈન આખે આખી
ગુનો કયો દાખલ થતો હોય છે?
જનરલી જુગારધારા હેઠળનો ગુનો હોય છે એટલે સજાની જોગવાઈ ઓછી હોવાને કારણે વધારે એને રાખી નથી શકાતા કસ્ટડીમાં. પણ છતાં પણ જો વહીવટો વધારે હશે, કોઈ પણ રીતે એવી રીતે જે પીએમએલએની જે પણ જોગવાઈઓ છે એના રિલેટેડ પણ જો કોઈ ધ્યાનમાં આવશે તો એ બાબતે આગળ તપાસ
સાહેબ, અગિયાર અગિયાર
સાહેબ આખું આ સટ્ટાનું નેટવર્ક છે આંગળિયા મારફતે ચાલે છે. કરોડોનો વહીવટ માત્ર ઓછા નાણાં બતાવીને, કારણ કે આંગળિયામાં બસો રૂપિયા દેખાડીને બે લાખનો પણ વહીવટ થાય છે. તો આ બાબતે તમારું કઈ તપાસ થશે? કારણ કે આંગળિયામાં પણ મોટું કૌભાંડ ચાલે છે ને પીએમ આંગળિયાનો જે મુખ્ય હર્તા કરતા તેજસ રાજદેવામાં નામ આવ્યું.
મેં અગાઉ પણ કીધું એ રીતે આંગડિયાનો એક બ્રાન્ચ ચલાવવાવાળો વ્યક્તિ જ પોતે મુખ્ય આરોપી તરીકે ગુનામાં છે, એટલે ચોક્કસપણે કઈ રીતના ટ્રાન્ઝેક્શન છે, શું છે, શું નહીં એ બાબતમાં તપાસ કરવામાં આવશે જ.
સાહેબ અગાઉ અગાઉ સાહેબ અગાઉના ક્રાઇમ બ્રાન્ચનું એક સાહેબ અગાઉના ક્રાઇમ બ્રાન્ચનું એક લિસ્ટ વાયરલ થયું હતું, તેમાં એકત્રીસ નંબરમાં આ નીરવ અને બીજો બંને આરોપીના મોન્ટુના નામ છે.
રાજેશ રાજદેવ સાથે કઈ સંપર્કમાં ડાયરેક્ટ? કારણ કે
ઓકે,
તેની કોઈ તપાસ કરવામાં આવશે? કારણ કે અત્યાર સુધી તો આ લિસ્ટમાં તેમના નામ હતા.
હવે એ કયા લિસ્ટનું છે મને એક્ઝેક્ટ આઈડિયા નથી, પણ અત્યારે હાલ આ ગુનામાં જે રીતે તમે જે રીતે વાત કરો છો કે ભાઈ એમાં કોઈ આંગળીયામાં તપાસ થશે કે નહીં, એ ટ્રાન્ઝેક્શન્સ બાબતે સો ટકા તપાસ કરવામાં આવશે.
સાહેબ, રાજ્યભરમાં પીએમ આંગળિયાના આંગળિયા પથરાયેલા છે, તો દેશ અને દેશમાં પણ આ છે, તો બધે જ તપાસ થશે કે કેવી રીતે? કારણ કે વહીવટ તો એપ એક છે, પરંતુ અન્ય રાજ્યોમાં પણ આ એપ ઉપયોગ થતો હોય છે,
એપના માધ્યમથી અથવા વેબસાઇટના માધ્યમથી, આઈડીના માધ્યમથી જે પણ ટ્રાન્ઝેક્શન થયેલા હશે એ જ્યાં સુધી લઈ જશે ત્યાં સુધી મને લાગે છે તપાસ ચાલુ જ રહેશે.
એટલે દેશભરના આંગળિયામાં તપાસ થઈ શકશે.
સો ટકા, સો ટકા.
સાહેબ, તેની અત્યારે કાલ રાતે એફઆઈઆર થઈ છે. તેજસ ઓફિસ કે ઘરમાં પોલીસ ગઈ કે નહીં?
બીજા ત્રણે ત્રણ આરોપીઓને પકડવા માટે થઈને તજવીજ રાત્રે પણ કરવામાં આવી છે અને નીચે પણ જે પણ એવું લાગશે કે ભાઈ આઈડી સાથે નીચેના લેવલે કોઈ જોડાયેલા છે એના માટે પણ તપાસ ચાલુ છે.
તેજસના ઘરે ગઈ પોલીસ?
ઘરનું એક્ઝેક્ટ મારે એવું કોઈ જાહેર ના કરી શકું હું, પણ જે પણ જગ્યાએ મળી શકે આરોપી બધી જગ્યાએ તપાસ કરવા માટે થઈને અમે પ્રયત્નશીલ છીએ.
સાહેબ, અત્યારે કેટલી ટીમો તેજસ રાજદેવને પકડવા માટે કાફલા?
લગભગ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો આ બાબતે કાર્યરત છે અને જેટલી પણ જગ્યાએ શક્ય બનશે એટલી જગ્યાએ શોધખોળ કરી અને આરોપીઓને વહેલી તકે વહેલી તકે
અત્યારે પીએમ આંગડિયા મોટા ભાગના ખુલ્લા.
સાહેબ, આ નેટવર્ક રહ્યું એ ઇન્ડિયા લેવલનું હતું કે દુબઈ લેવલનું, એ કયા કન્ટ્રીનું હતું કાંઈ અત્યારે પ્રાથમિક?
એ મને લાગે છે કે એપ્લિકેશન અથવા વેબસાઇટના આગળના ટેકનિકલ ડિટેલ્સ ઉપરથી જ કહી શકાશે કે ખરેખર એનું જે હેન્ડલિંગ છે એ કઈ
સાયબર ક્રાઇમ હોય તપાસમાં જોડાશે, કારણ કે આખું મોબાઈલ ઉપરથી નેટવર્ક એટલે સાયબર ક્રાઇમની પણ મદદ જરૂર લાગે.
ચોક્કસ ચોક્કસપણે જે પણ ટેકનિકલ બાબતો છે ખાસ કરીને એ બાબતે જે પણ યોગ્ય મદદની જરૂર હશે એ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આ એપ આખી ક્યાં તૈયાર કરવામાં આવી કઈ?
એ બધું મને લાગે છે ઘણી બધી વિગતો મગાવ્યા પછી જ કહી શકાતું હોય છે. પ્રાથમિક દ્રષ્ટિએ ખરેખર ખ્યાલ નથી આવતું કે વેબસાઇટ ક્યાં બની છે, હોસ્ટ ક્યાં રાખેલા છે, કયું ડોમેન લીધેલું છે, એ બધું પાછળથી જ ખબર પડતી હોય છે, કારણ કે ઘણી ડિટેલ્સ મગાવવી પડતી હોય છે.
સર, હવે આખી તપાસ સાયબર ક્રાઇમ કરશે કે ક્રાઇમ બ્રાન્ચ?
હાલ ક્રાઇમ નહીં, સાયબર ક્રાઇમ પાસે હાલ કોઈ તપાસ નથી. જ્યાં જ્યાં ગુના દાખલ થયેલા છે એ જ એજન્સીઓ ત્યાં અત્યારે.
સર, આરોપીઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે, તો આજે એને ગુનાના કામે કોર્ટમાં રજૂ કરવામાં આવશે કે જામીન આપી દેવામાં આવ્યા છે? રિમાન્ડ કેટલા દિવસના ક્રાઇમ બ્રાન્ચ માગશે?
ગુનામાં જ્યાં સુધી જુગાર ધારાની વાત છે તો એક તો જોગવાઈ જ એવી છે અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ખરેખર સાત વર્ષથી નીચેની સજાઓના કારણે તમે અટક કરીને એમને રજૂ કરવાની જે પ્રક્રિયા છે એ નથી કરી શકતા. તમારે એમને ત્યાં જ પોલીસ સ્ટેશને જામીન આપવા પડતા હોય છે. પણ એમાં બીજી કોઈ એવું એંગલ કંઈ નીકળે છે કે જેના લીધે એને રાખવા પડતા હોય અથવા બીજા કોઈ ગુના અથવા બીજા કોઈ કાયદા હેઠળ એમને અટક કરવા પડતા હોય તો એ બાબતે ચોક્કસપણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, મોટા પ્રમાણમાં નાણાંનો ઉપયોગ બ્લેક મની તરીકે થાય છે.
અત્યારે કરવામાં, એક મિનિટ મયુર, અત્યારે આ ગુનાના